નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારા યુટ્યુબ ચેનલની અંદર. મિત્રો, આજના વિડીયોમાં વાત કરવાના છે ગુજરાત જમીન રેકોર્ડ ઓનલાઈન કેવી રીતે તપાસવા. જી હા મિત્રો, તમારી જમીનના સાત બાર અને ઉતારા ડાઉનલોડ કરવાના ઘરે બેઠા ઓનલાઈન પદ્ધતિ કઈ પ્રકારની રહેલી છે એમના વિશે મિત્રો વિડીયોમાં આપણે આગળ જોવાના છે. મિત્રો, આપે ગ્રામ પંચાયત કે તાલુકા પંચાયતે જવાની જરૂર નથી. તમે તમારા ફોનના પીસીના માધ્યમથી તમે તમારા જમીનની સાત બાર આઠ અ સ નંબર, હકપત્રક વગેરે જેવી જમીનને લગતી સંપૂર્ણ માહિતી ઓનલાઈન કેવી રીતે તપાસવી એમની માહિતી વિડીયોમાં આપણે આગળ જોવાના છે. મિત્રો, વિડીયોમાં આગળ વધીએ તે પહેલાં ચેનલ પર નવા આવ્યા હોય તો વિડીયોને લાઇક અને ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી દેજો. તો મિત્રો, સૌપ્રથમ તો તમારે તમારા ફોનમાં ક્રોમ બ્રાઉઝર ઓપન કરવાનું રહેશે. ક્રોમ બ્રાઉઝરના સર્ચ બોક્સની અંદર મિત્રો એની રોરની જે લિંક છે તે ઓપન કરવાની રહેશે, જેમનું નામ છે anyror Gujarat dot G O V dot in. આ સર્ચ કરશો મિત્રો એટલે આપણી સામે કંઈક આવું પેજ ખુલીને આવી જશે, જેમાં view land record rural, view land record urban તેમજ પ્રોપર્ટી સર્ચ. તો મિત્રો આપણે ક્લિક કરવાનું છે વ્યૂ લેન્ડ રેકોર્ડ રૂરલ. એમની ઉપર મિત્રો આપણે ક્લિક કરીશું એટલે આપણી સામે કંઈક આવું પેજ ખુલીને આવી જશે, જેમાં રૂરલ લેન્ડ રેકોર્ડ એટલે કે ગ્રામ્ય જમીનનો રેકોર્ડ. મિત્રો, અહીંયા તમારે સંપૂર્ણ માહિતી મળી જશે, જેમાં એની સિલેક્ટ ઓન એટલે કે કોઈ પણ સિલેક્ટ કરવાનું છે, જેમાં તમારે કોઈ પણ હકપત્રક સાત બાર આઠ છ નંબર જે કાગળિયું જોતો હોય તમારે જમીનને લગતું તે અહીંયાથી તમારે સિલેક્ટ કરી લેવાનું રહેશે. ત્યારબાદ મિત્રો અહીંયાથી તમારે તમારું ડિસ્ટ્રિક્ટ સિલેક્ટ કરવાનું છે કે કયું ડિસ્ટ્રિક્ટમાં તમે આવો છો, જેમાં અહીંયાથી સંપૂર્ણ ગુજરાતના ડિસ્ટ્રિક્ટ દેખાડી દેશે, જેમાં કચ્છ, બનાસકાંઠા, પાટણ, મહેસાણા, સાબરકાંઠા, ગાંધીનગર, અમદાવાદ, સુરેન્દ્રનગર, રાજકોટ, જામનગર, પોરબંદર, જુનાગઢ, અમરેલી, ભાવનગર, આણંદ, ખેડા, પંચમહાલ, દાહોદ, વડોદરા, ભરૂચ, ડાંગ, નવસારી, વલસાડ, તાપી, દેવભૂમિ દ્વારકા, ગીર સોમનાથ, બોટાદ, અરવલ્લી, મહીસાગર, છોટાઉદેપુર સંપૂર્ણ જિલ્લા આપની ડિસ્પ્લે સામે દેખાડી દેશે. તેમના પછી મિત્રો અહીંયાથી તાલુકો, અહીંયાથી વિલેજ તેમજ સર્વે નંબર અને બ્લોક અહીંયાથી સિલેક્ટ કરી ત્યારબાદ મિત્રો સ્ક્રોલ કરી અને જે કેપ્ચા કોડ છે અહીંયા નીચે ટાઈપ કરી અને ગેટ રેકોર્ડ ડિટેલ ઉપર ક્લિક કરી દેવાનું રહેશે. તો મિત્રો આ રીતે તમે સરળ રીતથી તમારા જમીનના તમામ ડોક્યુમેન્ટ જેમ કે સાત બાર આઠ છ નંબર તેમજ હકપત્રક વગેરે જેવું કોઈપણ સરકારી ઓફિસે ધક્કા ખાયા વગર તમે તમારા ફોનના માધ્યમથી સરળ રીતથી તમે મેળવી શકશો. તમારે કોઈ ગ્રામ પંચાયત અથવા તો તાલુકા પંચાયતે જવાની જરૂર નથી. તેમજ મિત્રો અહીંયા ગુજરાત લેન્ડ રેકોર્ડ ઇન્ફોર્મેશનની એક નવી એપ્લિકેશન પણ સરકાર દ્વારા ટ્રસ્ટેડ એપ્લિકેશન લોન્ચ કરવામાં આવી છે, જેમનું નામ છે ગુજરાત લેન્ડ રેકોર્ડ ઇન્ફોર્મ. આ એની રોડની જ એપ્લિકેશન છે. અહીંયાથી પણ જે મેં આગળ આપને જે પદ્ધતિ જણાવી એ પ્રમાણે તમે પદ્ધતિથી તમે સરળ રીતથી તમે તમારા જમીનના તમામ ડોક્યુમેન્ટની માહિતી સરળ રીતથી તમારા ફોન, તમારા પીસીના માધ્યમથી મેળવી શકશો.